તાપી જિલ્લાના કાકરાપાડામાં પીએમ મોદીના કાર્યક્રમ બાદ બંદોબસ્તથી પરત ફરી રહેલા સુરત શહેરના પોલીસ કોન્સ્ટેબલનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તાપી જિલ્લાના કાકરાપાડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો. આ દરમિયાન શહેરના પોલીસ કોન્સ્ટેબલ સેતુલ ચૌધરી કાકરાપાડામાં બંદોબસ્તમાં હતા. બંદોબસ્ત બોજ પૂર્ણ થયા બાદ કોન્સ્ટેબલ સેતુલ બાઇક પર સુરત શહેર આવી રહ્યા હતા. આ દરમિયાન અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટે લેતા ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ પોલીસ કર્મચારીને સેતુલને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ પોલીસ કર્મચારીનું મોત નિપજતા પરિવાર સહિત સાથી પોલીસ કર્મચારીઓએ શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા હતા. ત્યારે આ પોલીસ કર્મચારી સેતુલ ચૌધરી શહેર પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા હતા. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.